ભાવિ સારું હોય કે નરસું હોય, પણ એ જ્યારે અવશ્યંભાવી હોય છે ત્યારે એનાથી છટકી જવાનો પ્રયાસ જ એની તરફ ઘસડાઈ જવાની ફળશ્રુતિમાં પરિણમતો હોય છે. માટે જ તો લેખ મીટે નહીં મેખ લગાયો અને ભાગ્ય આપે છે ત્યારે છપ્પર ફાડીને આપે છે અને ઝૂંટવી લેવા ધારે છે ત્યારે થપ્પડ મારીને પડાવી લે છે. આના જેવી કહેવતો લોકમાનસમાંથી ભૂલાતી નથી. રાજવી અમરદત્તના મિત્ર મિત્રાનંદે ઉજ્જૈનીના વડ વૃક્ષની શાખા સાથે બંધાઈને કમોતે મરવાના દુર્ભાગ્ય લેખને ભૂસી નાખવા માટે ધમપછાડા કંઈ ઓછા નહોતા કર્યા, પણ એ ધમપછાડા માથે પડ્યા અને ઉપરથી મિત્રાનંદને અંધારામાં રાખીને એ ધમપછાડા એને માલવ દેશ ભણી ધસડી જ ગયા. માલવ દેશની હદ શરૂ થતાં જ એની ચિંતાનો પાર ન રહ્યો. પણ લેખ પર મેખ મારવાના એના મનોરથે એને જાણે સમજાવ્યું કે માલવ દેશ તો ઘણો વિશાળ છે, એમાં પગ મૂકવાથી જ તારું કંઈ બગડવાનું નથી. હા, એટલી કાળજી રાખજે કે ભૂલે ચૂકે પણ ઉજ્જૈનીની દિશા તરફ પ્રયાણ ન થઈ જાય. માલવ દેશમાં થઈને પારસકુલ તરફ જતા વણિકના કેદી તરીકે મિત્રાનંદને રહેવાનું હતું. એથી કોઈ બાબતમાં એ સ્વતંત્ર ન હતો. છતાં ઉજ્જૈનીની દિશા ન આવે એ માટે બનતા ધમપછાડા કર્યા વિના એ ન રહેતો. પણ ભાવિ અફર હતું, એથી ઉજ્જૈનીની દિશા તો આવીને જ રહી. મિત્રાનંદ હવે ઉજ્જૈની નગરી ન આવે એ ચિંતામાં ને ચિંતામાં આગળ વધી રહ્યો. એક રાતની વાત છે. વણિકનો પડાવ કોઈ એક મોટા શહેરના પાદરે હતો. અંધારાના કારણે એ શહેરના નામઠામ મિત્રાનંદ જાણી ન શક્યો. રાત્રે મોડા પહોંચ્યા બાદ જમવાનું પતાવીને મિત્રાનંદને એવી ઈચ્છા થઈ કે ચાલ જરા ફરી આવું. એણે વણિક પાસે ફરવાની રજા માંગી. મિત્રાનંદ છટકી ન જાય એ માટે એક માણસને સાથે રાખીને ફરવાની છૂટ મળતા મિત્રાનંદ પ્રસન્ન બની ગયો. પ્રસન્ન ચહેરે મિત્રાનંદ ફરવા નીકળ્યો.
થોડું ભ્રમણ કર્યા બાદ અણધારી રીતે જ એક ભય એકાએક ધસી આવ્યો. કેટલાક સમયથી નગરમાં ચોરીના કિસ્સા ઘણા બનતા હોવાથી ચોરીની શોધખોળમાં નીકળેલા થોડા રાજસૈનિકોની નજર મિત્રાનંદ ઉપર પડી અને પળનોય વિચાર કે થોડી પૂછપરછ કર્યા વિના એ સૈનિકોએ મિત્રાનંદના હાથ પગમાં બેડીઓ નાખી દીધી. આ જ વખતે મિત્રાનંદ સાથેનો માણસ લઘુશંકા માટે ગયો હોવાથી એ આબાદ બચી ગયો અને નિર્દોષ મિત્રાનંદને ચોર ધારીને સૈનિકો પોતાના ઉપરી સૈનિકની પાસે લઈ ગયા. મિત્રાનંદે ઘણી આજીજી કરી, પોતે ચોર ન હોવાના અનેક પુરાવા પણ એણે રજૂ કર્યા, પણ સૈનિકો એનો એકાદ શબ્દ પણ સાંભળવા તૈયાર ન હતા. સૈનિકોએ પોતાના ઉપરી સમક્ષ મિત્રાનંદને રજૂ કરતા કહ્યું,
સાહુકાર તરીકે પોતાની જાતને ખપાવતો આ ચોર આબાદ પકડાઈ ગયો છે. ચોર પગલે આ નગર તરફ જઈ રહ્યો હતો. અમને તો લાગે છે કે નગરમાં થતી ચોરીઓનો મૂળ સૂત્રધાર આ જ હોવો જોઈએ.
મિત્રાનંદને જોઈને ઉપરીની આંખો ક્રોધથી લાલઘૂમ થઈ ઉઠી. એથી જરાય વિચાર કર્યા વિના એણે કારમી સજા ફટકારતા કહ્યું,
આ સાહુકારને તો જીવતો જ ન રહેવા દેવાય. એક પળ પણ એને છૂટો રાખવામાં જોખમ છે. માટે જાવો, અત્યારે ને અત્યારે નદી કિનારે રહેલા વડ વૃક્ષ પર ઊંધો લટકાવીને આના પગ શાખા સાથે મુશ્કે ટાટ બાંધી દો. ભલે પછી એ લટકતો લટકતો આખી રાત પોતાના પાપના વિપાકો વેઠ્યા કરે. આને એવો મુશ્કે ટાટ બાંધજો કે જેથી કોઈ એને છોડાવી જ ન શકે.
પોતાના માથે ફટકારાયેલી આ સજા સાંભળતા જ મિત્રાનંદના મોતિયા મરી ગયા. એને થયું,
આ નગર ઉજ્જૈની તો નહીં હોય ને?
શંકિત બનીને એણે નગરનું નામ જાણવા પ્રશ્ન કર્યો તો જવાબ મળ્યો.
તારે તો મરવાથી જ કામ છે ને? નગરનું નામ જાણીને તારે શું કરવું છે? શું અમુક જ નગરમાં મરવાનો તારો નિર્ધાર છે? માટે તું ચૂપ મર, નહીં તો અત્યારે ને અત્યારે તને કૂતરાના કમોતે મારી નાખતા અમને કોઈ જ રોકી શકે એમ નથી. આટલો અમારો ઉપકાર માન કે તને ઊંધો લટકતો રાખીને અમે તારા આયુષ્ય મુજબ તને જીવતો રહેવા દેવાના છીએ.
મિત્રાનંદ શું બોલે? એને થયું,
બસ, હવે તો મારા સો વર્ષ પૂરા જ થઈ જવાના. આ મૃત્યુમુખી સજામાંથી ઉગરવાનો હવે એક જ આશાવાદ મારી પાસે છે. આ નગરી જો ઉજ્જૈની ન હોય તો જ હું બચી શકું.
રાજ સૈનિકો મારકૂટ કરતા કરતા મિત્રાનંદને નદી કિનારે રહેલા વડવૃક્ષ નજીક લઈ આવ્યા. જરાય દયા દાખવ્યા વિના એમણે વડલા પર મિત્રાનંદને ઊંધો લટકાવ્યો અને એના પગ શાખા સાથે મુસ્કેટાટ બાંધી દઈને એ સૈનિકો પાછા ફર્યા. આશા નિરાશાના ચક્ર વચ્ચે અથડાતો મિત્રાનંદ ઊંધે માથે લટકી રહ્યો.
એ દિવસો અને એ આગાહીને યાદ કરવા માંગતો નહોતો, છતાં એ બધું જાણે સગી આંખની સામે જ બની રહ્યું હોય એવો ભાસ મિત્રાનંદને થવા માંડ્યો. એના કાનમાં ધગધગતું સીસું રેડાતું હોય એ રીતે પેલી આગાહીના શબ્દો પેસવા માંડ્યા.
મિત્રાનંદ મારી પર શા માટે હસી રહ્યો છે? એક સમય એવો આવશે કે મારી જેમ તારે પણ આ વૃક્ષની શાખાએ લટકવું પડશે. નિર્દોષ હોવા છતાંય તારે કમોતે મરવું પડશે અને એમાં કંદુકનો પ્રચંડ પ્રહાર નિમિત્ત બની જશે.
આ બધા દ્રશ્યોની સ્મૃતિ થતાં જ મિત્રાનંદ અધમુઓ બની ગયો. ત્યાં તો સવાર થતાં જ એની આંખે નજીકમાં જ વહેતી ક્ષિપ્રા નદી અથડાઈ. એથી એને વિશ્વાસ થઈ ગયો કે આ નગરી જ ઉજ્જૈની છે અને આ વડલો જ એ જ વડલો છે જ્યાં બાળપણમાં પોતે રમવા આવતો હતો. ભયાનક આગાહીની સચ્ચાઈ માટે હવે શંકા તો રાખવાનું કોઈ કારણ જ નહોતું. મિત્રાનંદ સમજી ગયો.
હવે માત્ર કંદુક પ્રહારની જ વાર છે.
મિત્રાનંદ ગમે તેમ તોય મર્દાનગીથી થનગનતો માનવી હતો. એને થયું,
મૃત્યુ હવે અનિવાર્ય છે, ત્યારે રડી રડીને મરવાનો શો અર્થ? હસતા હસતા બાંધેલા કર્મ રડતા રડતા ઘણીવાર વેઠ્યા. હવે તો હસતા બંધાયેલા કર્મ રડ્યા વિના કર્મ વિપાકના ચિંતનપૂર્વક વેઠી લેવામાં જ ખરી વીરતા છે.
આ જાતનો વિચાર આવતા જ મિત્રાનંદ પોતાના મોતને ભૂલી ગયો અને કર્મનો વિપાક વિચારી રહ્યો.
ગમે ત્યાં જઈએ કે ગમે તે કરીએ, પણ પૂર્વકૃત કર્મના સારા નરસા ફળ ભોગવવા જ પડે છે. માણસ ગમે તેટલા ધમપછાડા કરે કે પાતાળમાંથી સ્વર્ગમાં પણ પહોંચી જાય, પરંતુ વૈભવ, દરિદ્રતા, બંધન કે મરણ આ બધાની પ્રાપ્તિ જે સ્થળકાળમાં લખાયેલી હોય છે એ સ્થળકાળમાં જ થાય છે. આવા લેખમાં કોઈ મીન મેખ જેટલોય ફેરફાર કરી શકતું નથી. નઠારા લેખ પર મેખ મારવા માનવી ભાગીને ભલે ગમે તેટલો દૂર જાય, પરંતુ જ્યાં લલાટ લેખ ફળવાના હોય એ જ સ્થાન પર એનું ભાવિ એને કર્મના દોરડે બાંધીને બળાત્કારે ખેંચી લાવ્યા વિના નથી જ રહેતું. માટે એ ભાગ્યલેખને સાચા ઠરાવવામાં નિમિત્ત બની જતા કોઈપણ જીવ પર ગુસ્સે ન થતા એમાં જાતને જ દોષિત ગણીને હસતા હસતા બાંધેલા કર્મ રડ્યા વિના શાંતિથી ભોગવી લેવા જોઈએ.
મિત્રાનંદના મનમાં આ રીતે કર્મનું ચિંતન ચાલી રહ્યું. એ બધું જ ભૂલી ગયો. આ રીતે વડવૃક્ષની શાખા સાથે પોતાને બાંધનાર પોતાનું જ કર્મ છે એનું ભાન થતાં જ એનું હૈયું હળવું ફૂલ બની ગયું અને કર્મના લેણદાર મટીને કર્મના દેણદાર થવા એ આત્મનિંદા કરવામાં એટલો બધો તલ્લીન બની ગયો કે પોતાનું શરીર જાણે મખમલી શૈયા પર આરામ કરતું હોય એવી પ્રસન્નતાનો પ્રવાહ એના રોમ રોમમાં ફરી વળ્યો. એનું આત્મચિંતન વધુને વધુ ઘેરું બની રહ્યું. બહાર જોવાની એને પડી ન હતી, અંદરનું જોવામાં એ ખોવાઈ ગયો. સૂર્યનો ઉદય થયાને બે ચાર ઘડી વીતી ગઈ હતી. એ વડલાની નજીક કેટલાય બાળકોએ રમવાનું ચાલુ કરી દીધું હતું અને રમત કંદૂક ક્રીડાની જ હતી. છતાં એ તરફ મિત્રાનંદની નજર પણ નહોતી. એ તો કોઈ જુદી જ ધર્મધારામાં મગ્ન બન્યો હતો. એટલામાં જ ત્યાં રમતા બાળકોના હાથમાંથી ખૂબ વેગથી ફેંકાયેલો એક કંદૂક ઝંઝાવાતી ઝડપે વડની શાખા સાથે બંધાયેલા મિત્રાનંદના મોઢા સાથે એવો જોરથી અફળાયો કે એ પ્રચંડ પ્રહારે મિત્રાનંદના જીવનદીપને બુઝવી નાખ્યો. જે બનવાનું હતું એ બનીને જ રહ્યું. જે ભાગ્યલેખથી બચવા મિત્રાનંદ ઉજ્જૈનીથી લગભગ દૂરને દૂર જ રહ્યો હતો, અંતકાળે મિત્રાનંદને એ જ ભાગ્યલેખ પાછા ઘસડીને ઉજ્જૈની લાવીને ઝંપ્યા અને નિર્દોષ હોવા છતાં એની આસપાસ એવા વિષમ સંજોગો સર્જાઈ ગયા કે જેથી લેખ મીટે નહીં મેખ લગાયો. આ સત્ય ચરિતાર્થ બનીને જ રહ્યું. કેટલાક પ્રશ્નો એટલા બધા સાધારણ હોય છે કે અનુત્તરિત રહે કે ઉત્તરિત બને એથી કોઈ ફેર પડતો નથી. એના ઉત્તરોથી કંઈ વિશેષ જાણવા મળતું નથી અને એના જવાબો ન મળે તો કંઈ ગુમાવવાનું રહેતું નથી. આવા પ્રશ્નો માનવ મનના મહાસાગરમાં જાગતા અને શમી જતા મોજાઓની જેમ હજારોની સંખ્યામાં ઉમટી ઉમટીને શમી જતા હોય છે. ત્યારે કેટલાક પ્રશ્નો એટલા બધા અસાધારણ હોય છે કે જેનો જવાબ મળતા એ જાતનું જીવન ઝવેરાત જડી આવે કે જેથી ભવોભવની દરિદ્રતા દૂર થઈ જાય. આવા પ્રશ્નો ક્યારેક જ અને થોડાક જ જાગતા હોય છે, પણ એના જવાબ પામવા માનવ મન સતત સચિંત થઈને મંથન કર્યા જ કરતું હોય છે. જવાબ ન મળે ત્યાં સુધી એ પ્રશ્નોમાંથી નવા નવા પ્રશ્નાર્થો સર્જાતા જ રહે છે અને એથી મૂળભૂત પ્રશ્ન વધુને વધુ ઘેરો બનતો જતો રહે છે. રાજવી અમરદત્ત અને રાણી રત્નમંજરી, આ રાજા રાણીના મનમાં આવી પ્રશ્ન પરંપરા દિવસોથી જાગતી જ રહેતી. વસંતપુર તરફ વિદાય થયેલા મિત્ર મિત્રાનંદની કોઈ જ ખબર અંતર ન મળતા જાગેલા એ પ્રશ્નો દિવસો વીતતા જતા હતા એમ વધુને વધુ ઘેરા બનતા જતા અને રાજા રાણીના દિલનો વધુને વધુ પ્રમાણમાં કબજો મેળવતા જતા હતા. રાજવી અમરદત્તના દિલમાં સતત ગુંજતા રહેનારા પ્રશ્નો હતા.
મિત્રાનંદનું શું થયું હશે? એની અને મારી વચ્ચેની મિત્રતાની આવી મિત્રતા કયા કારણે બંધાઈ હશે? મિત્રાનંદના વિષયમાં બાળપણમાં જે ભયંકર આગાહી થઈ હતી એ શબના મોઢામાંથી નીકળી હતી, તો શબ કઈ રીતે બોલ્યું હશે? હું તો શ્રેષ્ઠી પુત્ર છું, છતાં પાટલીપુત્રનો રાજવી કઈ રીતે બન્યો હોઈશ?
રત્નમંજરીના દિલને સતત સતાવતા સવાલો હતા.
કલંકીની સાબિત થયા પછી જ મારા લગ્ન કેમ થયા? હું રાજપુત્રી હોવા છતાં શ્રેષ્ઠીપુત્ર સાથે લગ્ન બંને કેમ બંધાય? અને મારા સ્વામીનાથ રાજા કેમ થઈ શક્યા? મિત્રાનંદ અમારા બંનેના જીવનમાં અવિભાજ્ય અંગ બનીને મહત્વનો ભાગ ભજવી ગયો. એનું કારણ શું હશે?
રાજા રાણી જ્યારે એકાંતમાં બેસતા ત્યારે એમના મનનો કબજો આ જાતના પ્રશ્નો અચૂક લઈ લેતા. આ પ્રશ્નો જ એવા હતા કે ગમે તેટલું મંથન થાય તોય એ અનુત્તરિત જ રહે, પરંતુ કોઈ જ્ઞાનીનો ભેટો થાય તો તો આ પ્રશ્ન પરંપરા પળવારમાં જ શમી જાય. એક દહાડો રાજા અમરદત્ત અને રાણી રત્નમંજરીનું ભાગ્ય જાગ્યું. શ્રી ધર્મઘોષ સુરીજી નામના આચાર્ય પધાર્યા અને એમના દર્શન શ્રવણ વંદન માટે પ્રજાના ટોળે ટોળા પાટલીપુત્રના પાદરે આવેલા એક ઉદ્યાનમાં ઠલવવા માંડ્યા. આવા આચાર્ય દેવો તો ઘણીવાર પધારતા હતા, પણ કોઈ દહાડો એમની પાસે જવાની ભાવના વ્યક્ત ન કરનારા રાજા રાણીના મનમાંએ શ્રી ધર્મઘોષ સુરીજીને વંદન કરવા જવાનો સ્વયંભૂ ઉલ્લાસ જાગ્યો. એમાં જ્યારે એમણે જાણ્યું કે આ આચાર્ય ભગવંત એ તો અગમ નિગમના જાણકાર છે અને ભવ ભવના ભેદ ભાળવા એમને માટે તો રમતની વાત છે, ત્યારે રાજા રાણી પોતાના મનને મૂંઝવતા અનેક પ્રશ્નોને સાથે લઈને એ ઉદ્યાનમાં ગયા. શ્રી ધર્મઘોષ સુરીજીની ધર્મદેશના જ એવી અદ્ભુત હતી કે એમાં રસમગ્ન ન થવું હોય તોય થઈ જવાય. સંસારનું સ્વરૂપ, ધર્મને વરેલી ધન્યતા, મોક્ષની મનોહરતા, કર્મની ચિત્ર વિચિત્રતા, શિવ બનવા પુરુષાર્થશીલ બનેલા જીવની પ્રચંડ તાકાત અને શિવ વિમુખ જીવના જીવનમાં ઘર કરી જતી મળદા જેવી માયકાંગલી દશા, આ બધાનું વર્ણન એ ધર્મદેશનામાં એવી સચોટ રીતે થઈ રહ્યું કે રાજા રાણી પોતાને વર્ષોથી પજવતા પ્રશ્નો ભૂલીને એ ધર્મદેશનાનો રસ માણી રહ્યા. એમના જીવનમાં આવેલી આ પહેલી જ પળ હતી કે જ્યારે સાચો ધર્મ સમજવા મળી રહ્યો અને જીવ તેમજ શિવની વચ્ચેના સંબંધોની સાચી જાણકારી મળવા પામી હોય. આવી જાતના ધર્મના શ્રવણે એમનું મન પોકારી ઉઠ્યું.
સાચો ધર્મ તો આ જ અને સાચા ગુરુ તો આ જ.
ધર્મદેશના પૂર્ણ થવા આવી. રાજાને મન હવે પૂછવા જેવું કંઈ જ રહેતું નહોતું. મનમાં જાગતા રહેતા સવાલો હવે એમને રસકસ વિનાના જણાયા. છતાં રાણીની જિજ્ઞાસા સંતોષવા અને વધુ કંઈક જાણવા એમણે પહેલો જ પ્રશ્ન કર્યો.
આચાર્યદેવ, મારા મિત્ર મિત્રાનંદના કશા જ ખબર અંતર નથી. એ ક્યાં ગયો હશે, એનું શું થયું હશે, આ જિજ્ઞાસા છે. આજે આપની ધર્મદેશનાના શ્રવણે ધર્મ પ્રાપ્તિ થઈ છે. એનામાં દ્રઢતા લાવવા આ જિજ્ઞાસાનો જવાબ સમર્થ હોય તો મારી જિજ્ઞાસા સંતોષવા કૃપા કરશો.
એક જ ધર્મદેશનાના શ્રવણે રાજાને જે ધર્મ સમજણ પ્રાપ્ત થઈ હતી અને એથી જે વિનય વિવેકની જાગૃતિ શક્ય બની હતી એની પૂરી પ્રતીતિ કરાવી જતી રાજાની આ વિનંતીથી પ્રેરિત બનીને શ્રી ધર્મઘોષ સુરીજીએ કહ્યું,
રાજન, જો કે આવા જવાબ આપવા એ સાધુનો ધર્મ નથી, છતાં વિશિષ્ટ જ્ઞાનીને લાભની શક્યતા જણાય તો આવા પ્રશ્નોનો જવાબ આપવાનો નિષેધ પણ નથી. તમારા મિત્ર મિત્રાનંદનું ભાવિ તમને વધુ દ્રઢ બનાવે એવું હોવાથી જાણવા જેવું છે. કર્મના વિપાક કેવા ભયંકર હોય છે, જે અવશ્યમ ભાવિ હોય છે, એ કઈ રીતે થઈને જ રહે છે અને લેખ પર મેખ મારવા માટે થતા માનવીના પ્રયાસો જ કઈ રીતે એ લેખ સાચા પાડવા માટેની ભૂમિકા રચી જતા હોય છે એની હુબહુ પ્રતીતિ કરાવી જતી મિત્રાનંદની આ કથા છે, જે ઘણી વિસ્તૃત હોવા છતાં એનો ટૂંકો સાર કંઈક આવો છે.
આ ભૂમિકાના શ્રવણે રાજા, રાણી અને સભા આતુર અંતરે કાન સરવા કરીને આચાર્ય દેવશ્રીની સન્મુખ જોઈ રહી. શ્રી ધર્મઘોષ સુરીજીએ કહેવા માંડ્યું.
રાજન, તમારી વિદાય લઈને મિત્રાનંદ પાટલીપુત્રથી વસંતપુર જવા રવાના થયો. આ વિદાય પાછળ એનું ગણિત એવું જ હતું કે ઉજ્જૈનીથી ખૂબ ખૂબ દૂર જતો રહું તો મારા લલાટ લેખ ઉપર એવી સજ્જડ મેખ લાગી જાય કે મારું ભયાનક ભાવિ મારા પડછાયાની જેમ નજીક આવી જાય તોય મને ભરખી ન શકે અને કમોતના એ લેખનો અક્ષરે અક્ષર ભૂસાઈ જાય. પણ એ શક્ય જ ન હતું કે કર્મના ફળ ભોગવવા ના પડે. મિત્રાનંદની પડતી જ થોડા દિવસોમાં જ શરૂ થઈ ગઈ. એક પહાડની તળેટીમાં સૈનિકો સાથે એનો પડાવ હતો. ત્યાં ચોરોએ એને પકડ્યો. તમારા સૈનિકો જીવ બચાવવા નાઠા. મિત્રોના આવા અશુભ સમાચાર તમને જણાવવા સેવકોની છાતી ન હતી ચાલતી, એથી એમાંનો એક પણ સૈનિક તમારી પાસે હાજર ન થયો. આ ચોરોની ચુંગાલમાંથી મિત્રાનંદ આબાદ છટકી ગયો. એને વિચાર આવ્યો કે મેં મિત્રની માંગણી માન્ય રાખી હોત તો મારા આ રીતના હાલ હવાલ ન થાત. એથી મિત્રાનંદ પાટલીપુત્ર આવવાના નિર્ણય સાથે એકલો અટુલો પાછો ફર્યો.
સભાની ઉત્કંઠા મિત્રાનંદની કરમ કહાણી સાંભળવા તીવ્ર બની રહી હતી. એ કહાણી આગળ વધી.
પાટલીપુત્ર તરફ પાછો ફરતો મિત્રાનંદ એક બપોરે વૃક્ષના છાયે આરામ કરી રહ્યો હતો. ત્યાં જ એક કાળોતરા નાગે એને ડંખ દીધો. સો વર્ષ એકી સાથે પૂરા થઈ જાય એવો એ ડંખ હતો, પણ મિત્રાનંદના લલાટ લેખ પર મેખ ન હતી જ લાગવાની. એથી ત્યાંથી પસાર થતા એક તાપસે મંત્રોચ્ચાર અને વિષોપહાર વેલડીનો પ્રયોગ કરીને મિત્રાનંદને મોતના મોંમાંથી ઉગારી લીધો. મિત્રાનંદે હવે પાટલીપુત્ર આવીને સુરક્ષિત બની જવા પગમાં ઝડપ વધારી, પણ ચોરોની એક પલ્લી વચમાં આવી. મિત્રાનંદ ચોરોના હાથમાં સપડાયો. ચોરોએ કોઈક ચીજની જેમ મિત્રાનંદનું એક વણિકને ત્યાં વેચાણ કરીને પૈસા ઊભા કર્યા. એ વણિક પારસકુલ તરફ જવાનો હતો અને એનો માર્ગ માલવ દેશમાં થઈને ઉજ્જૈની નગરીને અડીને જ પસાર થવાનો હતો. આ માર્ગની જાણકારી મળતા જ મિત્રાનંદના મોતિયા મરી ગયા, પણ જે બનનાર હતું એ આખરે બનીને જ રહેનાર હતું. એથી એક રાત્રે એક શહેરના પાદરે વણિકનો ઉતારો હતો, ત્યારે રાત્રે જ મિત્રાનંદને ફરવા જવાની ઈચ્છા થઈ. એ શહેર ઉજ્જૈની નગર જ હતું. એ દિવસોમાં ત્યાં ચોરીનો ભયંકર ઉપદ્રવ ચાલુ હતો. એથી સુરક્ષા માટે ફરતા સૈનિકોએ રાત્રે ફરવા નીકળેલા એ મિત્રાનંદને ચોર તરીકે પકડ્યો. એ નિર્દોષ હોવા છતાં એની એક પણ વાત સાંભળ્યા વિના સૈનિકોના ઉપરીએ આદેશ કર્યો કે આ ચોરને વડલાની શાખ ઉપર ઊંધે માથે લટકાવીને એવો મુસ્કેતાટ બાંધો કે કોઈ એને છોડાવી જ ન શકે.
રાજવીના કાનમાં શબના એ શબ્દો ગુંજવા લાગ્યા. અજ્ઞાત ભય સાથે સૌ ચોકન્ના બની રહ્યા. વધુ કરુણતા તરફ પ્રયાણ કરતી એ કહાણી આગળ વધી.
રાજન, જે લેખ પર મેખ મારવા મિત્રાનંદે બાળપણથી જ જન્મભૂમનો ત્યાગ કર્યો અને આગળ જતા પાટલીપુત્રના પ્રતિષ્ઠિત જીવનને હડસેલીને વસંતપુર જવાના ધમપછાડા કર્યા. એ ધમપછાડા જ એને ઉજ્જૈનના એ વડલા તરફ ઘસડી ગયા. કોઈ પણ જાતનો અપરાધ ન હોવા છતાં વડશાખા સાથે બંધાયેલા મિત્રાનંદે સવારનો પ્રકાશ થતાં જ આસપાસ નજર કરી તો સિપ્રાનો કિનારો જોતા જ એને થઈ ગયું કે હવે મોત નક્કી જ છે. આંખ સામે મોતને જોતા જ મિત્રાનંદની વિચારધારા સવળી વાટે ચડી ગઈ. એ વિચારી રહ્યો કે હસતા હસતા બાંધેલા કર્મો મારે હવે રડ્યા વિના સહર્ષ સહી લેવા જોઈએ. મરણની પળે એના હૈયામાં કર્મચિંતન ચાલુ થયું અને પોતાના જ કર્મને દોષ દેતો એ મૃત્યુની વેદનાને શાંતિથી સહન કરી રહ્યો. થોડી વાર પછી એ વડલા નીચે ગોપ બાળકો કંદુકની ક્રિયા કરવા એકઠા થયા. એમાં એક બાળકના હાથથી કંદુક એવા વેગથી ફેંકાયો કે એ કંદુક સીધો જ ઝંઝાવતી ઝડપે વડની શાખા સાથે ઊંધા માથે બંધાયેલા મિત્રાનંદના મોં સાથે અથડાયો અને એથી મિત્રાનંદના સો વર્ષ એકી સાથે પૂર્ણ થઈ ગયા.
મિત્રાનંદના જીવનનો આવો કરુણાંત સાંભળવા મળતા જ રાજવી અમરદત્ત સહિત સૌ ધ્રુસકે ધ્રુસકે રડી પડ્યા. શોકના એ વાતાવરણને વિરાગ તરફી વળાંક આપવાની પ્રેરણા પૂરી પાડતા આચાર્યદેવે કહ્યું,
રાજન, આ પ્રસંગોમાંથી તો ભવના ભાવોની વિચારણા કરવા જેવી છે. આ સંસાર કેવી રંગભૂમિ છે, કરેલા કર્મ કઈ રીતે ઉદયમાં આવે છે. લખાયેલા લલાટ લેખ સાવ ભૂસાઈ ગયા જેવા જણાય તોય એના ઝાંખા જણાતા અક્ષરો પળ પાકતા પાછા કેવા ઉપસી આવે છે અને મેખ મારવાના પ્રયાસો જ એ લેખ કઈ રીતે સાચો કરાવી જવામાં નિમિત્તભૂત બનતા હોય છે. આ બધાની હુબહુ પ્રતીતિ કરાવી જાય એવો આ પ્રસંગ છે. માટે શોક તજીને અને આંસુ અટકાવી દઈને આ પ્રસંગમાંથી સંસારનું સ્વરૂપ સમજવાનો પ્રયાસ કરવામાં જ ડહાપણ છે.
આચાર્યદેવની આ પ્રેરણા જાણે રાજવીના શોક સંતપ્ત મન પર અમૃત બનીને વરસી ગઈ. અમરદત્ત માટે જીવનનો આ ધન્ય દિવસ હતો કે જ્યારે ધર્મની પ્રાપ્તિ થઈ હતી અને મિત્રાનંદની કરુણાંત કથની એવી રીતે સાંભળવા મળી હતી કે જેથી પ્રાપ્ત ધર્મ ઉપરની શ્રદ્ધા વધુ સુદૃઢ બને. થોડી પળો સુધી તો મિત્ર મિત્રાનંદની આ ઘટના જ રાજવીના ઘટમાં ઘુમરાતી રહી. થોડી વધુ પળો પસાર થઈ. મિત્ર મિત્રાનંદની ભાવદયા અમરદત્તના અંતરને વલોવી રહી. એમને થયું,
મને તો છેલ્લે છેલ્લે આજે પણ સાચો ધર્મ જડી આવ્યો, પણ મિત્રાનંદ તો ધર્મ સામ્રાજ્ય વિના જ આ ભવને હારી ગયો. એથી મરીને એ બિચારો ક્યાં ગયો હશે?
મિત્રની આ ભાવદયાને વાચા આપતા અમરદત્ત રાજવીએ આચાર્યદેવને પૂછ્યું,
ભગવંત, મારો મિત્ર ખરેખર આ જીવનને હારી ગયો, એથી મૃત્યુ પામ્યો. એના શોક કરતા મરીને એ ક્યાં જન્મ્યો હશે? આ સવાલ મને વધુ સતાવી રહ્યો છે. માટે મિત્રાનંદનો પરભવ જાણીને જિજ્ઞાસવા સંતોષવા કૃપા કરશોજી.
રાજવી અમરદત્તનો આ સવાલ મહત્વનો હોવા છતાં આની સાથે બીજા પણ અનેક સવાલો સંકળાયેલા હોવાથી બીજા દિવસે જવાબ આપવાનું સાંત્વન આચાર્યદેવે આપ્યું. સભા વિખેરાઈ ત્યારે મધ્યાહન વીતી ગયો હતો. આવતીકાલની પ્રતીક્ષા કરતા સૌ કોઈ વિખેરાયા.